આપણે બધા ક્યારેક તો વિચારીએ જ છે કે આ સરકારી કચેરીઓમાં પડદા પાછળ ચાલે છે શું? વેલ, આજે આપણે એક એવા જ જબરદસ્ત સાધનની વાત કરવાના છીએ જે આપણને આ બધું જ જાણવાની શક્તિ આપે છે. જેમ કે આપણા વિસ્તારમાં જે નવો રોડ બન્યો કે પછી જે ખાડા નથી પૂરાતા, એના માટે સરકારે કેટલા પૈસા મંજૂર કર્યા છે? આ સવાલ તો આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક આવ્યો જ હશે. છેવટે એ આપણા જ પૈસા છે, ખરું ને? અથવા તો માની લો કે કોઈ સરકારી કામ માટે અરજી કરી છે, પણ મહિનાઓ વીતી ગયા, કોઈ જવાબ જ નથી. શું થયું એ અરજીનું? ક્યાં અટકી છે? આ રાહ જોવી ખૂબ જ અકળાવનારી હોઈ શકે છે. તો સવાલ એ છે કે શું એક સામાન્ય નાગરિક તરીકે આપણને આ બધા સવાલોના જવાબ મળી શકે? શું આનો કોઈ રસ્તો છે? હા, બિલકુલ રસ્તો છે, અને એ પણ એકદમ સીધો અને સરળ. અને એ જવાબ છે આરટીઆઈ. તો ચાલો આપણે ઊંડાણમાં ઉતરીને સમજીએ કે આ આરટીઆઈ આખીર છે શું અને એ કેવી રીતે એક સામાન્ય માણસના હાથમાં એક મોટી તાકાત મૂકે છે. આરટીઆઈ એટલે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન, ગુજરાતીમાં કહીએ તો માહિતીનો અધિકાર. આ એક એવો કાયદો છે જે ભારતના દરેક નાગરિકને કોઈપણ સરકારી વિભાગ પાસે જઈને કોઈપણ માહિતી માંગવાનો હક આપે છે. આનાથી શું થાય? સિસ્ટમમાં પારદર્શિતા આવે છે અને અધિકારીઓ જવાબદાર બને છે. હવે તમે વિચારશો કે શું માગી શકાય? અરે, લગભગ બધું જ. સરકારી દસ્તાવેજો હોય, કોઈ પણ ઓફિશિયલ રેકોર્ડ હોય, ઈમેલ હોય, અરે કોઈ કામ થયું હોય તો એના સેમ્પલ પણ માગી શકાય છે. સાચું કહું તો શક્યતાઓ અનંત છે. સારું, તો આ શક્તિનો ઉપયોગ કરવો કેવી રીતે? ચાલો હવે એ જોઈએ કે આરટીઆઈ અરજી કરવાની આખી પ્રક્રિયા કેટલી સરળ છે. જુઓ, બે રસ્તા છે. એક છે ઓફલાઈન, એટલે કે એક સાદા કાગળ પર અરજી લખીને સંબંધિત ઓફિસરને આપી દો. અને બીજો, એનાથી પણ સહેલો રસ્તો છે ઓનલાઈન. સરકારી પોર્ટલ પર જઈને ફોર્મ ભરી દો. બંને પદ્ધતિઓ એકદમ સિમ્પલ છે. અને હા, ઓનલાઈન અરજી કરવા માટેનું સરકારી પોર્ટલ છે attrition online dot gov dot in. બસ આ વેબસાઇટ પર જવાનું અને કામ થઈ ગયું. એકદમ ફાસ્ટ અને સરળ. ઓકે, હવે સૌથી અગત્યની વાત પર આવીએ. આના માટે ખર્ચો કેટલો થાય, જવાબ કેટલા દિવસમાં મળે અને જો જવાબ ન મળે તો શું કરવાનું? ચાલો એ જાણીએ. તો ખર્ચ કેટલો? શું તમે માનશો, ફક્ત દસ રૂપિયા. હા, બસ દસ રૂપિયાની ફી ભરીને આપણે સરકાર પાસે જવાબ માંગી શકીએ છીએ. અને એટલું જ નહીં, જેમની પાસે બીપીએલ કાર્ડ છે, એટલે કે જેઓ ગરીબી રેખા નીચે જીવે છે, એમના માટે તો આ દસ રૂપિયાની ફી પણ નથી. એમના માટે આ બિલકુલ મફત છે. મતલબ કે આ અધિકાર ખરેખર બધા માટે છે. અને સમયમર્યાદા? અરજી કર્યા પછી કાયદા મુજબ સરકારી અધિકારીએ ત્રીસ દિવસની અંદર અંદર જવાબ આપવો જ પડે. આ ફરજિયાત છે, એમને જવાબ આપવો જ પડશે.
અને માની લો કે ત્રીસ દિવસમાં જવાબ ન મળ્યો અથવા ખોટો જવાબ મળ્યો તો? તો પણ ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. આપણે એમનાથી સિનિયર અપીલ અધિકારીને ફરિયાદ કરી શકીએ છીએ અને જે અધિકારીએ જવાબ નથી આપ્યો એમને દંડ પણ થઈ શકે છે. તો મિત્રો, આરટીઆઈ એ ખાલી એક કાયદો નથી, એ એક બહુ મોટું સાધન છે. એક જાગૃત નાગરિક તરીકે આનો સાચો ઉપયોગ કરીને આપણે આપણા સમાજમાં મોટો બદલાવ લાવી શકીએ છીએ. એકદમ સાચું જ કહેવાયું છે કે આરટીઆઈ એ સામાન્ય માણસનું સૌથી મોટું હથિયાર છે અને દરેક હથિયારની જેમ આનો ઉપયોગ પણ સમજદારી અને જવાબદારીપૂર્વક કરવો જોઈએ. તો હવે વિચાર એ કરવાનો છે કે આપણે આગળ કઈ માહિતી માંગીશું. એવી કઈ જાણકારી છે જે બહાર આવે તો આપણા સમાજને, આપણા દેશને આગળ વધવામાં મદદ મળે? કદાચ એનો જવાબ આપણી આગામી આરટીઆઈ અરજીમાં જ છુપાયેલો છે.